સિસ્ટમની Gujarat પર અસર, કચ્છ સહિત પાંચ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાચાર મળી રહ્યા છે કે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે કહ્યું કે રાજસ્થાન પર બનેલા ડિપ્રેશનની અસરથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આજના દિવસે બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી અને જામનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સુરેન્દ્રનગર, દ્વારકા, રાજકોટ અને પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે જ બે દિવસ બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની પણ શક્યતા છે. તો મિત્રો, આ હતા હવામાન વિભાગના સમાચાર. આવા ને આવા નવા અને તાજા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.